નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોનું આજના નવા વિડીયોની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ચેનલ ઉપર મારા ખેડૂત મિત્રો આવી ગયા છો તો ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. તો મિત્રો આજે આપણે વાત કરવાના છીએ તો ઘણા જે ખેડૂત મિત્રોના જે ઘઉં છે તે પીળા કેમ પડી જતા હોય છે, આ બધી મિત્રો આપણને કમ્પ્લેટની માહિતી હોવી જોઈએ. શેના કારણે મિત્રો આ જે ઘઉં છે તે આપણા પીળા પડતા હોય છે. તો મિત્રો આજે આ ટોપિક ઉપર આપણે વાત કરવાની છે. વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરીને આપણા બીજા ખેડૂત મિત્રોને શેર કરવાનું ના ભૂલતા. તો મિત્રો વાત કરીએ તો ઘઉં પીળા પડવાનું મેન કારણ શું છે? તો મિત્રો આપણી જમીન એકદમ મિત્રો નબળી હોય, છાણિયા ખાતરની છાણિયા ખાતર વગરની હોય. જો મિત્રો તમે વાવણી કરતી વખતે ઘઉંની અંદર સારી ટ્રીટમેન્ટ ના આપી હોય તેના લીધે પણ મિત્રો આપણા ઘઉં છે તે પીળા પડી જતા હોય છે. અને મિત્રો ઘણા બધા આની અંદર કારણો હોય છે, ઘણા કારણોસર મિત્રો આપણા ઘઉં છે તે પીળા પડતા હોય છે. મેન મેન મિત્રો કારણ શું છે તે આજના વિડીયોની અંદર આપણે વાત કરવાની છે. જો મિત્રો તમે વાવણી કરતા સમયે તમે ડીએપી ખાતર ન આપ્યું હોય અને સારી રીતે મિત્રો તેની અંદર પાણી ન આપ્યું હોય તેના લીધે પણ મિત્રો આપણા ઘઉં છે તે પીળા પડી જતા હોય છે. જો મિત્રો આપણે જે આપણા ઘઉંની વાવણી કમ્પ્લીટલી થઈ ગઈ છે, કમસે કમ મિત્રો આપણા ઘઉંની અંદર પાણી ક્યારે આપવું, બીજું પાણી ક્યારે આપવું, પહેલું પાણી ક્યારે આપવું, એ બધી આપણને માહિતી હોવી જરૂરી છે. વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. તો મિત્રો આપણા જે પહેલું પાણી છે મિત્રો કમસે કમ વીસથી પચીસ દિવસની અંતરે આપણે આપતા હોય છે. અને મિત્રો ખાતરની જો વાત કરીએ તો મિત્રો આપણે યુરિયા ખાતર મિત્રો બીજા પિયતે આપણે આગળ આગળ આપતા હોય છે. જો મિત્રો તમે પીળા પડવાનું મેન કારણ આ છે. જો મિત્રો તમે કમસે કમ આજે ઘઉંની તમે વાવણી કરી દીધી છે અને મિત્રો આપણે પચીસ દિવસની આજુબાજુ પાણી આપતા હોય છે, કમસે કમ મિત્રો તમે આજે વાવણી કરી અને પંદર દિવસ પછી જો તમે મિત્રો પિયત આપશો તો તેના લીધે પણ મિત્રો તમારા ઘઉં છે તે પીળા પડવાની સંભાવનાઓ સો એ સો ટકા મિત્રો હોતી હોય છે. મિત્રો ઘઉંને કમસે કમ મિત્રો આપણે પચીસથી વીસ દિવસના અંતરે પાણી આપવું, બીજું પિયત ક્યારે ક્યારે આપવું, ત્રીજું પિયત ક્યારે આપવું. અને મિત્રો આના લીધે પણ મિત્રો ડબલ વાર આપણે જો પાણી આપીએ તેના લીધે પણ મિત્રો આપણા ઘઉં છે તે પીળાશ પડી જતા હોય છે. અથવા તમે મિત્રો ઘઉંની અંદર પાણી વાળ્યું છે અને મિત્રો જો કમોસમી વરસાદ થયો તો મિત્રો શું થાય, ડબલ પિયત થઈ ગયું, તેના લીધે પણ મિત્રો ઘણી આપણા જે ખેતરની અંદર પાણી ભરાતું હોય ત્યાં ત્યાં મિત્રો તમારે જઈને જોશો, જ્યાં મિત્રો પાણી વધારે ભરાતું હોય ત્યાં આપણા ઘઉં છે આપણને પીળાશ જોવા મળતા હોય છે. આના લીધે પણ મિત્રો આપણા ઘઉં છે તે પીળા પડવાની સો એ સો ટકા હંડ્રેડ પર્સન્ટ આ બધી તકલીફો આપણને જોવા મળતી હોય છે. તો ચાલો મારા પશુપાલન મિત્રો, ખેડૂત મિત્રો, તમને સમજણ પડી ગઈ છે. તો મિત્રો, આપણા મેન કારણોસર આપણા ઘઉં પીળા પડી જતા હોય છે. તો ચાલો મારા પ્યારા મિત્રો, બીજા વિડીયોમાં ફરી મળીશું. અને મિત્રો, તમે સરસ મજાની એક કોમેન્ટ કરી દેજો. કોમેન્ટની અંદર મિત્રો તમારું નામ પણ અવશ્ય તમે લખજો. ક્યાંથી વિડીયો જુઓ છો તે પણ મિત્રો કોમેન્ટની અંદર અવશ્ય લખીને બતાવજો. તો ચાલો પ્યારા મિત્રો, બીજા વિડીયોમાં ફરી મળીશું.